કનૈયા લાલ કી જય.
અગિયારસ કરી હોય.
આ કરી હન કંબા અગિયારસ આજે.
શું ખાધું તે?
આજ તો ખાધું નહીં, પણ રાતે અગિયારસ ને તે ભજનમાં જવાનું હોતે તાણ થોડું ફરાર કરીને જઈએ.
તે હોજે પણ અત્યારે ફરક હોજે શું ખાઓ?
હોજે ખાઈશું ને બટાકાની ભાજી કરશું, કિલો લાવીશું, અઢીસો સાબુદાણાની ખીચડી કરશું.
અલી આ શું કરો હો બે?
આ અમે રાતે હે ને ત્યાં ફરાળ કરવાનું કહીએ, ખાવાનું નહીં, ખાલી થોડું ફરાળ કરીએ.
હે, એવું હે? તે મેં તો આવાજ વાપરી તે આ પાવર જતો રહ્યો આજ અગિયારસ.
કહો પાવર અમે ફરાળ ત્યાં કરીએ, ભૂખ્યું રહેવાય નહીં, ફરાળ તો કરવું પડે ને, આજે અનાજ ખવાય નહીં.
હા હા, તે તે ચેટલું ફરારમાં શું ખાધું?
ફરાળમાં જો કિલો બટેકાની ભાજી બનાવી, પણ ફરાળ જ કહેવાય ને.
હાય હાય બાપા,
અને પાંચ છ હતે પેલા શીરો કર્યો રાજગરા લોટનો, તે પાંચ છ ગ્રામ શીરો ખાધો, થોડોક જ આ વધારે છોકરો ઓલે કશું ના થયું તોય હજુ તો એમ થાય કે
ના હોય. તે ભલે આફરો ના ચડ્યો.
કોક ખાવું
નહીં ખાધું, કોક ખાવું હોય એવું થાય.
ના હોય.
હા, અગિયારસ કરીએ પણ આ તો અનાજ જ ના ખવાય, આ તો બધું ખવાય એટલે ખાલી નાસ્તો જ કહેવાય ને.
હાય હાય બાપા રે, આટલું બધું કિલો કિલો તો એ નાસ્તો.
આ તોય નાસ્તો, પણ તો કહેવાય શું કે અમે અગિયારસ કરી હ.
આ તો અગિયારસ મૂકી પડે. અને આજ તો ભજન કના ઘેર હતી?
પેલા બબુબા નહીં વાણંદ, એમના ઘેર તે બધા કે મારા ઘેર હળી મળીને આવજો કે.
હા,
તે બબુબાને પૂછી જોજે ને કોઈ નાસ્તો કરાવવાનો હ
બરોબર. ના હોય ફોન કર હમણાં, ના હોય તેમ કર.
ના, એટલે પોત નહીં આમ તો આવજો ને ઘેર
ના કે ફરાળી કરાવજો કે અમારા અગિયારસ ને તે કીએ તમે કરાવો હોય તો હો.
લાય ને ફોન કરી દઈએ એટલે હોજી ખાતા વાનો જઈએ થોડું.
હા હા લ્યો કે બબુબા કે બધાને ફરાળ નાસ્તો કરાવો, ભગવાને તમારે ઘણું આપ્યું હો કીએ. લ્યો ફરાળ કરીએ ને મજા કરીએ બધા ભેગો થઈને તો સારું.
હેલો બબુમા, હા શું કરો હો? હા, આજ તો અગિયારસ એટલે ના ઊંઘાય, ઓ સાચી વાત. હા હા, તો હોજી ભજન તમારે ઘેર હતી, અમે હોજી કોઈ ફરાર કરાવવાનો આવીએ, કોઈ નાસ્તો બાસ્તો કરાવવાનો હોય તો. હા, તો થોડું વળી પેટ્રોલ ના પૂરીએ, ઓયથી પાવો હેડી નીને આવીએ, અગિયારસ કરેલી ભૂખ્યો પાવો પેટ્રોલ પતી જાય અંદર. એવું ક્યાં? હા હા, આવીશું બધા આવીશું, કશો વાંધો નહીં. ત્યાં તો પાવરે નહીં ને અગિયારસ કરીએ એટલે ઊંઘતો નહીં, એટલે નહીં ઊંઘ્યો. આ લેબરાન સોએ બેઠો હોય, આ ગપાટા મારીએ હી બેઠો બેઠો. હા, રેખાબેન ના કંબાન બધો. હોવ,
ત્રણ તોલા ખાઈને અગિયારસ કરવાની.
જો અમાર પેલો પાડો શું કે
હા,
ત્રણ તોલા ખાઈને અગિયારસ કરવાની ને અગિયારસ.
કા ત્રણ તોલા ખાય એને અગિયારસ કરવાની કેવાય, બે અગિયારસ કરી.
અગિયારસ અગિયારસ કરી
લ્યો આવું હો, પણ કેવાય કે અગિયારસ કરી હો.
ના
બેનો. અગિયારસ ના દિવસે અનાજ ખવાય નહીં અને અનાજ ખાઈએ તો પાપ લાગે, એટલે ફરાળી કરવું, પણ અગિયારસ તો ચોક્કસ કરવી.
આમ તો જો વાપર પાંચસો ગ્રામ દૂધે પી જઈએ બરોબર, તો
કરવી એટલે કરવી.
હા,
અમીરે પણ આજ તો ડોબાએ દોવા જ દીધું નહીં ને.
એવું હતું. બે કપિલાબેન, ડેરીએ ઘણી દૂધ મળે.
તારા
હ,
હવે બપોરે બાર વાગે ચો દેરી હોય ખુલ્લી.
આલી જો પેલા શિલ્પાબુન આલશે કતો તબેલો પેલા વિષ્ણુભાઈએ કર્યો ને એ આલશે.
અત્યારે તો જો કહેવત નહીં કે દૂધનું ના હોય ને એના ઘેર દૂધ હોય, અને દૂધનું હોય ને એના ઘેર ટેપુય ના હોય
હા
ના, સાચી વાત છે તમારે કેવી.
કોઈ નાલવા. એસી એસી રૂપિયા ભાવ થઈ ગયો બોલ.
હા, આ તો મુખવારીની કોકના ઘેર માગતા એમ થાય કે ના જવાય,
હા, હવે પૂરા મૂકા પાપડી એટલે મૂકાવું આટલું હોકડો અમે લેવા ના જવાય કોકના ઘેર.
ના જવાય, ના જવાય. સાચી વાત હો.
તાર એના કરતા ભૂખ્યું રહેવું સારું.
અરે હારું હારું, અમે તરબૂચ લાયા કપિલાબેન, એ તો ખવાય ને.
હા હા, ખાવ તો કે બધુંય ખવાય, કંદમૂળ
આ તો હમણાં આપણે ચાર વાગે ને એટલે સમાડીને ખાઈએ, અગિયાર હશે તે.
બસ કંદમૂળ બધુંય ખવાય. અને ડોહાઓ શું ખા?
અલી ડોહાનું પછી તો ડોહાને બાપ આપણે ઉપવાસ કરીએ, બાપ ડોહાને ખવડાવવું પડે ને પાપ લાગે.
એ નહીં ડોચે તો આપણે અગિયારસ કરીએ હે ને તો ડોહાય આપણા હંગાત લહ લહ તો ને મોરૈયો ને ભાજી ને એવું બધું ખાય.
બધું ખાય.
એ તો આપણને પૂન મળે એ જો ખવડાવો તો તાર.
હા, ના, એ તો આપણે ડોહાને પેલું ખવડાવવાનું, આપણે પછી ખાવાનું, એ જ મોટું પુણ્ય.
હા, પછી ખાવાનું. સાચી વાત. આ અમુક ડોશીઓ તો બાપા એવી હોય ને, તમે જો અગિયારસ કરી હા, તમારે શાકના રોટલો કઢી રોટલો કરી દઉં કે થોડું ખવાય કે ભૂખા ભાવનું ઘી
ના બાપા, જો ગમે એટલું કરીએ ને તો આપણે પેલા
હા,
લઈને શીરો લે.
આપણા પતિદેવને ખવડાવીએ ને પછી આપણે કરી ખાઈએ ને તો જ પુણ્ય મળે, નહીં તો ના મળે.
આવી એ ડો આવી એ ડોશીઓ પડી લ્યો. અને કે મેં અગિયારસ કરી.
હા, શું કરશું
હું તમારી અગિયારસ પેલા કનૈયો એ જ છે, પેલા એમને જમાડો અને પછી તમે ખો વધે એ તમારું સાચું પૂન કહેવાય. એટલે હે ને એ જો ચેવો સરસ અમારે રૂપારો સોયલો આવી રહ્યો છે,
હવે સારું છે.
ગોમડાની.
પાવર છે નહીં. અને આજે અગિયારસનો રૂડો દારો હોય જો એ ઠંડા પવને.
અને જો આ ગોમડાની મોજ,
હા, જો તમે સિટીમાં રહેતા હોય ને તમને અનુકૂળ ના તો ગામડામાં આવી જાઓ તમ તાર હોય એવા લીમડા હા કરો અગણે બધાના મસ્ત.
આ મોર પીવા થાય ને આવો.
બોલો. હા, અમારા તો ચૈતર મહિનાનો મોરચો હાથ હાથ દાડા પીવા.
હા.
અને એ ગોમડાનો લીમડાનો મોર
હા બોલો. એટલે જો અમારા ગામડાની મોજ જુઓ તમે.
તમને.
હા, તો ચૈતર સુદ અગિયારસ અમારે તો અહીંયા સેવા કેન્દ્ર ચાલુ થઈ ગયું રામદેવ પીરે, તો એ અમને સંઘ ચાલુ થઈ જાય. પછી અમે તો એક આવતું હોય વાગતા વાગતા રથ એટલે હે ને દોડતા દોડતા જોવા જતો રહીએ અને સેવાય થોડી હાલવા જઈએ.
અને સેવાય આપીએ થોડી.
હા લ્યો તો શું કરશું રેખાબેન, હું જોતી આવું પાવર આવ્યો કે નહીં? હો હા હા, હું પાવર આવ્યો કે નહીં જોતી આવું.
આ જોતા હો કપિલાબેન હો. હા કપિલાબેન, પાવર આવ્યો
અલ્યા પાવર આવ્યો છોકરો નહીં આવ્યો? હા, તમે તો હવે બેઠો હી, નહીં આવ્યો પાવર તો લ્યો.
નહીં આવ્યો ને? બસ તાર બેહોન શું કરશું તાર.
ના હા, તા શું કરશું?
તમને અમારી આ ચેનલ ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો.